લાવો લાવો અહીંયા લાવો. આ આ ખેડૂતની વેદના છે બાપ. હે વણ નોતરે આજ ખેડૂતોની પીડા છે ને એ રોડે ચડી છે. ખેડૂતનો દીકરો મોઢામાં આવેલો કોળિયો છીનવાય ને એ સહન ન કરી શકે એવી સ્થિતિ છે. પાક તો ગયો, પાલોય ભેગો લેતો ગયો.
ગાયોની નીણ હતી ને એ વહી ગઈ. મારી ગાયો નીણ માંડવી તો મારે ઠીક છે, પૈસા તો મારી જે ગાયો હતી એ ગાયોની નીણ મારી વહી ગઈ. મારે બે બે ગાયો છે, બે ગાયોની નીણ વહી ગઈ. મારે સાત વીઘાની માંડવી હતી, આ ત્રણ વીઘાના અડદ હતા. અડદમાં તમે જો આમાં એ કોઈ સિંગ હાજર નથી રહી, બધી સિંગ ધોળી થઈ ગઈ. આમ જો આ અમારી દિશા, અમારી ખેડૂત દિશા તો ખેડૂત સહન કરી શકે છે, કોઈ પણ વસ્તુ, તડકો ટાઈટ બધું ખેડૂત સહન કરી શકે છે. કોઈની તાકાત નથી ખેડૂત સિવાય બીજા કોઈ તાકાત નથી કે ખેડૂત સિવાય બીજા કોઈ આવી આવી વેદના અને આવી આવી કઠિનાઈઓ આ ખેડૂત સિવાય બીજું કોઈ ન કરી શકે.
કાંઈ હાથમાં આવશે ખરું?
કાંઈ કાંઈ હાથમાં સાહેબ નહીં આવે. આ બધી માંડવી આમ જોવો તમે, આ કડવી ઝેર જેવી થઈ ગઈ. આને વેચવા જવું એટલે મને આમાંથી પાંચસો રૂપિયા નહીં આવે, પાંચસો રૂપિયાના કાવડિયા નથી આવે એમાં. આમાં કાંઈ મારું વળે એમ નથી.
ચિંતા કરો માં, આ આ તમારા દુઃખમાં તમે એકલા નહીં, આખોય આખોય કોંગ્રેસ પરિવાર તમારી ભેગો ઊભો છે. અને અમે આ કોંગ્રેસ પરિવારના આગેવાનોએ આ આંદોલન કોંગ્રેસ પૂરતું સીમિત નથી રાખ્યું. હે, અમારી ફરજ નિભાવવાનું કામ અમે કર્યું છે. અને આ મંચે રાજકીય આટાપાટાથી ઉપર ઉઠી અને અઢારેય વરણ બધાય પક્ષના જેના હૃદયમાં ખેડૂતો વસ્યા હોય ને બાપ દુઃખમાં ભાગીદાર થવું હોય એને અમે આ મંચ ઉપર નોતરું આપ્યું છે. અહીંયા આવેલા આગેવાનો કોઈ મત માંગવા નથી આવ્યા, જગતના તાતને જીવાડવા માટે મદદ કરવા મંચ ઉપર આવ્યા છે, મદદ કરવા મંચ ઉપર આવ્યા છે. સમયની મર્યાદા છે, બપોર પછી બગસરા ખાતે પણ આપણે પ્રતિક ધરણા અને આવેદનનો કાર્યક્રમ રાખ્યો છે. ત્યારે માનની પ્રતાપભાઈ દુધાતને વિનંતી કરું, આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, હાકમ જેવા આગેવાન એવા આપણા સૌના મહેમાન માનની પ્રતાપભાઈ દુધાતને વિનંતી કરું કે પ્રતાપભાઈ આવો અને અમારા કુકાવાવ વડિયા તાલુકાના ખેડૂતોની વેદનાને વાચા આપો. ખેડૂતો એના પાક સંપૂર્ણ નિષ્ફળ ગયા છે, ત્યારે તમારા મારફતે આખા જિલ્લાની અંદર હે ખેડૂતોનું એક મોટું જન આંદોલન ઊભું થાય અને એ જન આંદોલન ત્યાં ખેડૂત ખંભે ખંભો મેળવી આ સુતેલી સરકારને જગાડે. અમારા તમામ પાક ધિરાણના દેવા માફ થાય, પાક નુકસાનીનું વળતર મળે, પાક વીમા યોજના ચાલુ થાય, પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદીના માંડવા ધમધમતા થાય, પાક ગુણવત્તાના ધોરણો હળવા થાય, હે પાક ઉપજની ખરીદીની જે મહત્તમ મર્યાદાઓ છે ને એ રદ કરવામાં આવે એવી વિવિધ માગણીઓ સાથે આપ અમારા ખેડૂત ભાઈઓની વેદનામાં ભાગીદાર બનો એવી વિનંતી સાથે માનની પ્રતાપભાઈ દુધાત.